નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar bus stand પાસે આવેલ દેવીપૂજક સમાજ પાસે અ, કુ- રોડ ઉપર અચાનક આવી ગયેલા કૂતરા અને લેટરિંગ જવા માટે નીકળેલી મહિલાને મહિલાને બચાવવા જતા કાર રોડ પરથી નીચે ઉતરી જતા અકસ્માત સર્જાયો. lakhtar સ્ટેશનની અંદર સ્ટેશન માસ્ટર તરીકે અ, નોકરી કરતા કર્મચારીએ બંનેનો જીવ બચાવવા માટે થઈ અને પોતાની કાર રોડ નીચે ઉતારી દીધી. lakhtar state highway ઉપર અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે આજે lakhtar station માસ્ટરની અંદર સ્ટેશન માસ્ટર તરીકે lakhtar railway station નોકરી કરતા રેલવે કર્મચારી પોતાની કાર લઈ અને lakhtar તરફ આવી રહ્યા હતા, ત્યારે અચાનક જ રોડ ઉપર કૂતરું અ, આવી ગયું હતું. ત્યારે બીજી બાજુની સાઈડની અંદર અ, એક મહિલા જે તે અ, લેટરિંગ જવા જઈ રહી હતી, ત્યારે આ બંનેને બચાવવા માટે થઈ અને રેલવે કર્મચારી દ્વારા પોતાની કારને રોડ નીચેથી ઉતારી દીધી હતી. સદભાગ્યે આ કાર અ, સામે આવેલા અ, જે મકાન છે તેની દિવાલ સાથે ભટકાઈ નહોતી અને જે કચરો છે તેની અંદર અ, અટકી જતા કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું.